નમસ્કાર દર્શક મિત્રો, હું છું મિતેશ. G-વન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે જોઈ રહ્યા છો કેમ છો ગુજરાત. અને સવાર સવારમાં એક પંક્તિ વાંચી, લોકશાહીની સાંકળ પાછી ચૂંટણીએ ખખડાવી, બુઢી માની ખબર કાઢવા જાણે દીકરી આવી. દેશમાં ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ગઈકાલે લોકસભાની ચૂંટણીના પહેલા તબક્કાનું મતદાન પણ થઈ ચૂક્યું છે. લોકસભાની ચૂંટણીના પહેલા તબક્કાના મતદાનમાં વર્ષ 2019ની ચૂંટણી કરતાં 8%નો ઘટાડો નોંધાયો હતો. નિરાશાજનક વાત એ છે કે વર્ષ 2019ની ચૂંટણીમાં 70% મતદાન થયું હતું, જ્યારે આ વર્ષે પહેલા તબક્કામાં માત્ર 62% મતદાન થયું છે, જે મોટા ઉલટફેર તરફ ઇશારો કરે છે. ગઈકાલે યોજાયેલા પહેલા તબક્કામાં 1600થી વધારે ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયા છે, જેમાં 9 કેન્દ્રીય મંત્રી, 2 પૂર્વ મુખ્યમંત્રી અને 1 પૂર્વ રાજ્યપાલ છે. પહેલા તબક્કામાં કુલ 16 કરોડથી વધારે મતદારોએ મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ગઈકાલે સાંજે 6 વાગ્યા સુધી કેટલા ટકા મતદાન થયું તેના પર નજર કરીએ તો આંદામાન નિકોબારમાં 56.87%, અરુણાચલ પ્રદેશમાં 67.15%, આસામમાં 72.10%, બિહારમાં 48.50%, છત્તીસગઢમાં 63.41%, જમ્મુ કાશ્મીરમાં 65.8%, લક્ષદ્વીપમાં 59.2%, મધ્યપ્રદેશમાં 64.77%, મહારાષ્ટ્રમાં 55.35%, મણિપુરમાં 69.13%, મેઘાલયમાં 74.21%, મિઝોરમમાં 54.23%, નાગાલેન્ડની વાત કરીએ તો નાગાલેન્ડમાં 56.91%, પુડુચેરીમાં 73.50%, રાજસ્થાનની વાત કરીએ તો રાજસ્થાનમાં 56.58% મતદાન થયું છે. સિક્કિમમાં 69.47% મતદાન નોંધાયું છે. તમિલનાડુમાં 65.19%, ત્રિપુરામાં 80.17%. ઉત્તર પ્રદેશની વાત કરીએ તો ઉત્તર પ્રદેશમાં 58.49% મતદાન નોંધાયું છે. ઉત્તરાખંડની વાત કરીએ તો 54.6% ત્યાં મતદાન નોંધાયું છે. પશ્ચિમ બંગાળમાં 77.57% મતદાન થયું હતું. પહેલા તબક્કાના મતદાન બાદ મોદી સરકારના અનેક મંત્રી અને બીજા અનેક રાજકીય પક્ષોના મોટા માથાઓના ભાવિ ઈવીએમમાં સીલ થઈ ગયા હતા. મહારાષ્ટ્રની નાગપુર બેઠક પરથી નીતિન ગડકરી, રાજસ્થાનની બિકાનેર બેઠક પરથી અર્જુનરામ મેઘવાલ, રાજસ્થાનની અલવર બેઠક પરથી ભૂપેન્દ્ર યાદવ, અરુણાચલ પ્રદેશની બેઠક પરથી કિરણ રિજિજુ, અસમની દિબ્રુગઢ બેઠક પરથી સર્બાનંદ સોનોવાલ, જમ્મુ કાશ્મીરની ઉધમપુર બેઠક પરથી જીતેન્દ્રસિંહ, તમિલનાડુની નીલગિરી બેઠક પરથી એલ મુરુગન, મધ્યપ્રદેશના છિંદવાડા બેઠક પરથી કોંગ્રેસના નકુલનાથ, ઉત્તર પ્રદેશની પીલીભીત બેઠક પરથી ભાજપના જીતિન પ્રસાદ, પશ્ચિમ બંગાળની કૂચબિહાર બેઠક પરથી ભાજપના નિશિત પ્રમાણિકના જેવા દિગ્ગજોના ભાવિ ઈવીએમ મશીનમાં સીલ થઈ ગયા છે.
2019માં યોજાયેલી ચૂંટણીમાં 102 બેઠકમાંથી ભાજપે 40, ડીએમકે 24 અને 26, 15 બેઠકો પરથી કોંગ્રેસ જીતી હતી, જ્યારે 23 બેઠકો પ્રાદેશિક પક્ષોના ખાતામાં ગઈ હતી. ત્યારે આ વખતે પહેલા તબક્કાની કેટલી બેઠકો કયા રાજકીય પક્ષોના ખાતામાં જશે તેના માટે 4 તારીખે થનારી મતગણતરીની રાહ જોવી પડશે. અખબારમાં એક પ્રેરણાદાયક કિસ્સો વાંચીને એક પંક્તિ યાદ આવી. મેરા પાની ઉતરતા દેખ મેરે કિનારે પર ઘર મત બસા લેના, મેં સમંદર હું, લૌટ કર વાપસ આઉંગા. ક્યારેક હળહળતું અપમાન જીવનમાં મોટા પરિવર્તન લાવે છે. આંધ્રપ્રદેશ પોલીસના કોન્સ્ટેબલની આ સ્ટોરી પ્રેરણાદાયક છે. વાત એવી છે કે ઉદયકૃષ્ણ રેડ્ડી આંધ્રપ્રદેશ પોલીસમાં કોન્સ્ટેબલ પદે તૈનાત હતા. બધું બરાબર ચાલતું હતું, પરંતુ અચાનક એક દિવસ કંઈક એવું થયું કે ઉદયે નોકરીમાંથી રાજીનામું આપી દીધું. વાત એવી થઈ કે વર્ષ 2018માં ઉદયે પોલીસની નોકરી છોડી અને યુપીએસસી કરવાનો નિર્ણય લઈ લીધો. આંધ્રપ્રદેશના પ્રકાશમ જિલ્લાના ઉદયકૃષ્ણ રેડ્ડીએ આજે ઇતિહાસ રચ્યો છે. તેમણે કોન્સ્ટેબલની નોકરી છોડ્યા બાદ ઉદયે 5 વર્ષ ખૂબ જ મહેનત કરી અને 16 એપ્રિલે માત્ર દુનિયાની જ નહીં પરંતુ વિશ્વની અઘરી પરીક્ષાઓમાં જેની ગણતરી થાય છે તે યુપીએસસીનું પરિણામ જાહેર થયું અને મેરિટ લિસ્ટમાં તેનું નામ સામેલ હતું. વર્ષ 2018માં ઉદયકૃષ્ણ રેડ્ડીને પોલીસની નોકરીમાં 5 વર્ષ થઈ ગયા હતા. એક દિવસ તેમના સર્કલ ઇન્સ્પેક્ટરે કોઈ અંગત વિવાદને લઈને લગભગ 60 જેટલા પોલીસ કર્મીઓ સામે એવી એવી અપમાનજનક વાતો કરી જે ઉદયનું કાળજું ચીરી ગઈ. ઉદય આખો દિવસ પોતાના અપમાન વિશે વિચારતા રહ્યા અને આખરે સાંજ પડતા તો તેમણે એક મોટો નિર્ણય લઈ લીધો. તેમણે પોલીસની નોકરીમાંથી રાજીનામું આપી દીધું. ઉદયે નક્કી કર્યું કે તેઓ હવે યુપીએસસીની પરીક્ષા પાસ કરીને આઈએએસ અધિકારી બનશે. ઉદયકૃષ્ણ રેડ્ડીએ 5 વર્ષ પરીક્ષાની તૈયારી કરી અને વર્ષ 2023માં યુપીએસસીની પરીક્ષા આપી. રિઝલ્ટ આવ્યું તો તેમને 780મો રેન્ક મળ્યો. રેન્કના આધારે તેમની આઈઆરએસ અધિકારી તરીકે પસંદગી થઈ શકે છે. જો કે ઉદયનો હેતુ આઈએએસ અધિકારી બનવાનો જ હતો. તેમનું કહેવું છે કે જ્યાં સુધી તેઓ આઈએએસ અધિકારી નહીં બને ત્યાં સુધી તેઓ પોતાનો આ અભ્યાસ ચાલુ રાખશે. અત્રે જણાવવાનું કે 16 એપ્રિલે જાહેર થયેલા યુપીએસસીના પરિણામોમાં લખનૌના આદિત્ય શ્રીવાસ્તવે પહેલો નંબર મેળવ્યો હતો. શબ્દોમાં કરી શકાય એ માંગણી કહેવાય, પણ કહ્યા વિના જ સમજાઈ જાય એને લાગણી કહેવાય. ખબર ન હતી કે લોકો પણ બદલાઈ જશે, જેના માટે અમે ખુદને બદલી નાખ્યા. દોસ્તો, ચૂંટણીનો માહોલ ભલે ને ગરમ રહ્યો, પણ ગુજરાતનું હવામાન કેવું રહેશે તો કરીએ એક નજર. આવનારા દિવસોમાં ગુજરાતમાં કેવું હવામાન રહેશે? ગુજરાતમાં ગરમીથી આંશિક રાહત મળે તેવા અણસાર છે. પવનની દિશા બદલાતા ગરમીમાં ઘટાડો થશે. 24 કલાક બાદ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થશે તેવી શક્યતા છે. આગામી 24 કલાક સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી કરાઈ છે. પોરબંદર, જુનાગઢ અને ભાવનગરમાં હીટવેવની આગાહી છે. એટલું જ નહીં, સૌરાષ્ટ્રમાં તો ગરમીને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 41 ડિગ્રીની આસપાસ નોંધાઈ રહ્યું છે. ગરમી અને ભેજના કારણે દરિયાઈ વિસ્તારોમાં પણ અસર અનુભવાઈ રહી છે. ગઈકાલે અમરેલીમાં સૌથી વધુ 44 ડિગ્રી તાપમાન નોંધવામાં આવ્યું હતું. હવામાન વિભાગે આગાહી કરી છે કે પશ્ચિમી પવનો ફૂંકાવાથી વાતાવરણમાં ભેજ રહેશે, જેથી તાપમાનનો પારો આગામી દિવસોમાં સ્થિર રહેશે. આ તમામ વાતો વચ્ચે પણ અમદાવાદમાં તાપમાન 40થી 41 ડિગ્રીની આસપાસ છે. સૌરાષ્ટ્રમાં ગરમીને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પવનની દિશા બદલાઈ છે, જેથી તાપમાન સામાન્ય રહેશે, પરંતુ તેની અમદાવાદમાં સામાન્ય અસર વર્તાશે. મોટાભાગના શહેરોમાં તાપમાન 40 ડિગ્રીથી નીચે જઈ શકે છે. હાલ રાજ્યમાં અમુક જગ્યાએ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પશ્ચિમ તરફથી હવા ચાલી રહી છે, જેના લીધે વાદળ બને છે. જો કે આ વાદળોને લીધે વરસાદ પડવાની સંભાવના નથી, માત્ર વાદળ બનશે અને તે દૂર થઈ જશે. રાજ્યના વાતાવરણમાં થોડો ફેરફાર જોવા મળી રહ્યો છે. ક્યાંક ગરમીમાં થોડી રાહત અનુભવાઈ રહી છે તો ક્યાંક પવન ફૂંકાઈ રહ્યા છે. હાલ હવાના કારણે ગુજરાતમાં તાપમાન ઘટ્યું છે, જ્યારે 1-2 ડિગ્રી તાપમાન ઘટવાની સંભાવના છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હાલ એક અઠવાડિયું ગરમીથી રાહત મળવાના કોઈ સંકેત નથી. સ્કાયમેટ વેધરના જણાવ્યા અનુસાર તાપમાનનો પારો 1થી 2 ડિગ્રી ઘટી શકે છે. ભારતમાં હીટવેવ કે અત્યંત તીવ્ર ગરમી મે મહિનામાં જોવા મળે છે. હવે તો માર્ચ મહિનાના અંતથી હીટવેવની સ્થિતિ શરૂ થઈ જાય છે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે રાજસ્થાન અને ઉત્તર ગુજરાતમાં થોડા વાદળો જોવા મળી શકે છે, પરંતુ તેનાથી તાપમાનમાં કોઈ ઘટાડો નહીં આવે. જો કે આવનાર મે મહિનામાં પ્રી મોન્સૂન એક્ટિવિટીની સંભાવના પણ જોવા મળી રહી છે. આકરી ગરમી વચ્ચે ચોમાસું સારું જવાની આગાહી આવી છે, જે ગુજરાતના ખેડૂતો માટે આનંદના સમાચાર છે. આગાહી મુજબ આ વર્ષે ચોમાસું સામાન્ય કરતાં વધુ સારું રહેશે. જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસું ખૂબ સારું રહેશે. દેશમાં 104થી 110% વરસાદ નોંધાશે તેવી શક્યતા છે. કહેવાય છે કે ભાગ્ય તમારા હાથમાં નથી, પણ નિર્ણય તમારા હાથમાં જરૂર હોય છે. ભાગ્ય તમારો નિર્ણય બદલી શકતું નથી, પણ તમારો નિર્ણય તમારું ભાગ્ય જરૂર બદલી શકે છે. ચીનની સામે શિંગડા ફેરવવા ફિલિપિન્સે ભારત સાથે સુરક્ષા સોદો કર્યો છે, જેમાં ભારતે ઘાતક બ્રહ્મોસ મિસાઇલનો પહેલો જથ્થો ફિલિપિન્સ પહોંચાડ્યો છે. ભારતે બ્રહ્મોસ સુપરસોનિક મિસાઇલનો પહેલો જથ્થો ફિલિપિન્સ પહોંચાડી દીધો છે. ભારતીય એરફોર્સમાં વિમાન અતિ ઘાતક બ્રહ્મોસ લઈને ફિલિપાઇન્સ પહોંચતા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે ભારતમાં તૈયાર થઈ રહેલી બ્રહ્મોસ મિસાઇલની વાત કરવાની છે, કેમ કે ભારતે ફિલિપાઇન્સને બ્રહ્મોસ મિસાઇલનો પહેલો જથ્થો પહોંચાડી દીધો છે. ઇન્ડિયન એરફોર્સના વિમાન C-17 globe master વિમાનમાં આ મિસાઇલને ફિલિપાઇન્સ મરીન કોર્પ્સને સોંપવામાં આવી હતી. બ્રહ્મોસ મિસાઇલની ઘાતક ક્ષમતાને જોઈને ફિલિપાઇન્સે ભારત પાસે આ ડીલ કરી હતી.
ભારતે ફિલિપાઇન્સને બ્રહ્મોસ સુપરસોનિક મિસાઇલની ત્રણ સિસ્ટમ સોંપી છે, જેમાં એક સિસ્ટમમાં બે મિસાઇલ લોન્ચર હશે, એક રડાર હશે અને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર હશે. તેની મદદથી સબમરીન, શિપ, એરક્રાફ્ટમાંથી મિસાઇલ લોન્ચ કરી શકાશે. બ્રહ્મોસ મિસાઇલ 10 સેકન્ડની અંદર દુશ્મન પર ફેંકી શકાશે. અત્રે જણાવવાનું કે ભારત અને ફિલિપાઇન્સ વચ્ચે જાન્યુઆરી 2022માં 375 મિલિયન ડોલરની ડીલ થઈ હતી. આમ ભારતની બ્રહ્મોસ મિસાઇલ મેળવનાર પહેલો દેશ ફિલિપાઇન્સ બન્યો છે. આ મિસાઇલને ફિલિપાઇન્સ સાઉથ ચીન સી પર તૈનાત કરશે. બ્રહ્મોસ મિસાઇલનું નામ ભારતની બ્રહ્મપુત્રા નદી અને રશિયાના મોસ્કવા નદીના નામે મળીને બનાવ્યું છે. આ પ્રસંગે પીએમ મોદીએ મધ્યપ્રદેશની રેલીમાં કહ્યું હતું કે આપણે બીજા દેશો પાસેથી પહેલા હથિયાર ખરીદતા હતા અને આજે આપણે બ્રહ્મોસ મિસાઇલ એક્સપોર્ટ કરી રહ્યા છે. બ્રહ્મોસ મિસાઇલના અનેક વર્ઝન છે. બ્રહ્મોસને launch pad, ship launch, submarine launch, હવામાંથી લોન્ચ કરી શકાય છે. તેની મારક ક્ષમતા 290 કિલોમીટર સુધીની છે. તેને જોઈને ફિલિપાઇન્સે ભારત પાસેથી આ મિસાઇલ ખરીદી છે. આવતીકાલની લાઈવમાં આજ ભૂલી ગયો, ભવિષ્યની ચિંતામાં વર્તમાન વિસરી ગયો. ખેર, ચાલો જાણીએ આજનું ભવિષ્ય. મેષ રાશિ માટે ગણેશજી કહે છે કે આજે આવકના નવા સ્ત્રોત સર્જાશે. વાણીની નરમાઈ તમને માન અપાવશે. શિક્ષણ અને સ્પર્ધામાં વિશેષ સફળતા મળશે. કેટલાક લોકોને આંખની સમસ્યા નડી શકે છે અથવા અનિદ્રાની સમસ્યા હોઈ શકે છે. એકબીજાની વચ્ચે લડાઈ કરીને દુશ્મનોનો નાશ થશે. વૃષભ રાશિ માટે ગણેશજી કહે છે કે આજે સંતોષ અને શાંતિનો દિવસ રહેશે. રાજકીય ક્ષેત્રે કરેલા પ્રયત્નો સફળ થશે. શાસન અને સત્તાથી ઘણા ફાયદા થઈ શકે છે. નવી ડીલ્સ સ્ટેટસ, પ્રતિષ્ઠામાં વધારો કરશે. તમે રાત્રે કેટલાક અપ્રિય લોકોને મળી શકો છો, જેની સાથે તમારી થોડી ચર્ચા થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે રોજગાર, વેપારના ક્ષેત્રમાં ચાલી રહેલા પ્રયત્નોમાં સફળતા પ્રાપ્ત થશે. સંતાન તરફથી સંતોષજનક સમાચાર પણ મળશે. કાયદાકીય વિવાદ અથવા કેસમાં વિજય તમારા માટે ખુશીનું કારણ બની શકે છે. શુભ કાર્યોમાં ખર્ચા થઈ શકે છે, જે તમારી ખ્યાતિમાં વધારો કરશે. વાત કરીએ કર્ક રાશિની. ગણેશજી કહે છે, આજે તમારી આસપાસનું વાતાવરણ આનંદદાયક રહેશે. પરિવારના બધા સભ્યોની ખુશીમાં વધારો થશે. ઘણા દિવસોથી ચાલી રહેલી કોઈ પણ મોટી ટ્રાન્ઝેક્શનની સમસ્યા ઉકેલવાના સંકેત છે. આજે ધંધામાં ધનલાભ થવાની શક્યતા છે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેવાની શક્યતા છે. સિંહ રાશિની વાત કરીએ તો આજે કડવાશને મીઠાશમાં ફેરવવાની કળા શીખવી પડશે. જીવનસાથીનો સહયોગ મળશે, પણ બાળક તરફથી નિરાશાજનક સમાચાર મળી શકે છે. સાંજે કામ અટકી પડવાની સંભાવના છે. રાત્રિનો સમય પ્રિયજનોને આપશો, આનંદમાં સમય વિતાવશો.
કન્યા રાશિ માટે ગણેશજી કહે છે કે આજે આજીવિકાના ક્ષેત્રે પ્રગતિ થશે, રાજ્યની પ્રતિષ્ઠા વધશે, બાળકની જવાબદારી નિભાવી શકાય છે. મુસાફરીની સ્થિતિ સુખદ અને લાભકારક રહેશે. સાંજથી રાત સુધી કોઈ પ્રિય વ્યક્તિને મળી શકો છો ને કોઈના સારા સમાચાર પણ મળી શકે છે. તુલા રાશિની વાત કરીએ તો ગણેશજી કહે છે, આજે કોઈ કિંમતી વસ્તુ ગુમાવી અથવા ચોરી થવાનો ભય રહેશે, તે ધ્યાનમાં રાખો. બાળકની કોઈ પણ સ્પર્ધામાં અણધારી સફળતા વિશે જાણવા મળશે. સાંજ સુધી કોઈ અટકેલું કામ હશે પૂર્ણ થવાની શક્યતા છે. રાત્રે પ્રોત્સાહક કાર્યમાં સામેલ થવાનો લાભો મળી શકે છે. વૃશ્ચિક રાશિ માટે ગણેશજી કહે છે કે આજે તમારા સ્વાસ્થ્યમાં ખુશીમાં થોડો ઘટાડો થઈ શકે છે. વાદ વિવાદની સંભાવના છે, એટલે વાદ વિવાદ ટાળો. ધૈર્ય રાખવાની જરૂર છે. વિરોધીઓ મુશ્કેલી લાવી શકે તેમ છે. કેટલાક પ્રતિકૂળ સમાચારના લીધે તમારે અચાનક બહાર જવું પડી શકે છે. કોઈ પણ અટકેલા અને અધૂરા કામ આજે થવાની શક્યતા છે. ધન રાશિની વાત કરીએ તો ગણેશજી કહે છે, આજે તમને પારિવારિક અને આર્થિક મામલામાં સફળતા મળશે. આજીવિકાના ક્ષેત્રે નવા પ્રયત્નો સફળ થશે. સાથીઓને સહકારીઓ તરફથી આદર અને સહયોગ પણ પૂરતો રહેશે. જો તમે કોઈ ઝઘડા વિવાદમાં પડશો નહીં તો સારું રહેશે. રાત્રે પ્રિય મહેમાનોનું સ્વાગત કરવામાં આવશે. મકર રાશિ માટે ગણેશજી કહી રહ્યા છે, આજનો દિવસ પુત્ર અને પુત્રની ચિંતા અને તેમના કાર્યોમાં પસાર થશે. વિવાહિત જીવનમાં સમસ્યા પ્રાપ્ત થઈ શકે છે અને જીવનની સમસ્યા સમાપ્ત પણ થવાની શક્યતા છે. સંબંધી સાથેના વ્યવહારના કારણે સંબંધ ખરાબ થવાની સંભાવના છે. ધાર્મિક ક્ષેત્રોની યાત્રા અને ધર્માદા કાર્યોમાં ખર્ચ થઈ શકે છે. મુસાફરીમાં સાવચેત રહેવાની સલાહ આપે છે. કુંભ રાશિની વાત કરીએ તો આજે કોઈ શારીરિક સમસ્યા ઊભી થઈ શકવાની શક્યતા છે, જે બાબતે ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. જો તમે શરીરને થોડો આરામ આપો તો તે વધુ સારું રહેશે. આજે કાર્યક્ષેત્રમાં મૂંઝવણ રહેશે. પારિવારિક જીવનમાં સુમેળ અને પ્રેમ રહેશે. મીન રાશિની વાત કરીએ તો આજે તમારા વિરોધીઓ પણ તમારી પ્રશંસા કરી શકે છે. શાસક પક્ષ તરફથી નિકટતાનો લાભ ઉપલબ્ધ થશે. સાસરાવાળા તરફના સહયોગથી વધુ ફાયદો થઈ શકે છે. સાંજથી રાત સુધી સામાજિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લેવાની તકો મળશે. માતા પિતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે. તો દર્શક મિત્રો, કેમ છો ગુજરાતમાં બસ આટલું જ. આપ જોતા રહો G One News, જોડે ભારતને. નમસ્કાર.